તો બોલતા નથી એટલે મણિપુર નો છોકરો બોલતા નથી કરી મારું શું કરવા તું કરી છે આટલી વાત છે ટેપ કરી લે અત્યારે રેકોર્ડ ચાલુ કર ટેપ રેકોર્ડ તો ચાલુ કર્યું કરી દે રેકોર્ડ તો તમે સાહેબ આ મરાઠા ટિકિટ આલી બરાબર માં ભાગલા પડ્યા જોડે રહીને હલો તારા અત્યારે શું લેવા દેવાય નઈ એ ટાઈમે કીધું સાહેબ મણિપુના પટેલ ના છોકરાઓ તમને કરી ભાઈ તારી મર્યાદા મર્યાદામાં છીએ સાહેબ શીખામણ જરૂર નથી સમજી લેતું શીખામણ ની અંદર તમને સાહેબ ઓર ના થઈશ તું વધારે પડતો હોવાઈ ના થઈશ બધા એવું જોઈએ

तो लठा कूटुम इतिहास कौ तो हाँ बोला बोला बोलाइन न्यूज साथ